નમસ્કાર મિત્રો, હું છું jitesh સખરેલિયા, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મારા નવા એક વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ જલારામ ઓરણીમાં. ત્યાં ખાસ આજ જાણશું કે ઓરણી વિશે તો જો કે ઘણા વીડિયો બનાવેલા છે, પણ આજે કંઈક અલગ પ્રકારનો વીડિયો બનાવીએ આપણે, કે જેથી કરીને ખેડૂત ભાઈઓને કંઈક સારી માહિતી મળી શકે ને જો લેવા ઓરણી લેવાનો વિચાર હોય તો સારી ઓરણી લઈ શકે ને સારી ઓરણી હોય ને આપણી પાસે તો સારું વાવેતર કરી શકીએ. કારણ કે હું આ વીસ વર્ષથી આ વાવું છું, એટલે આ ઓરણી લગભગ હું ત્રણેક વર્ષથી હાંકું છું, ખુદ હું હાંકું છું, એટલે બધું આનું ખ્યાલ છે ને મારે તમે લગભગ વીડિયો જોવો છો હોતે. એટલે વાવેતર એ બહુ ફર્સ્ટ ક્લાસ થાય છે. બીજા નંબરમાં કે ઓરણીનું કૂતરાઈ એવી છે અને આપણે વાવેતર એકના ખેતરમાં વાવતા હોય તો ફેરબદલ કરવું હોય તો ઘડીક વારમાં થોડા ટાઈમમાં આપણે કરી શકતા હોય. અમારો વીડિયો જો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરવા વિનંતી છે. અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. તો આજે આપણે જાણીશું કે નવ દાતા છે અને બત્રીસ નવ બત્રીસનું મોડલ છે કે આમાં તમારે નવ દાંતેથી વાવેતર કરવું હોય તો ભાઈ બતાવો જરાક વીડિયો નજીકથી. તો નવ દાતા આ બે સ્ટેપમાં આવેલા છે, જે જેક સિસ્ટમ છે. આપણે જેટલું ઊંડાઈ સિસરાઈ કરવી હોય તો આરામથી ઇઝી હાવ કરી શકીએ. આ આ જેક તમે નટ ઢીલી કરો એટલે નીસોય બેસે છે અને આને ટાઈટ કરો એટલે અધેરવું પડે છે. આ બે સ્ટેપ આગળના આમાં ચાર દાતા છે અને આ બીજામાં પાંચ દાતા છે. અને પછી બીજા નંબરમાં નજીકથી બતાવો થોડુંક. અને આ આખું સ્લાઇડવાળું છે, તમારે હાકડા પોરી જારી કરવી હોય તો પણ થઈ શકે છે. એ બધે આ એક દાંતો તમે જોઈ લો એટલે બધું સેમ આવી ગયું. એટલે ટૂંકમાં નવે નવ દાતા એ રીતે આખી સ્લાઇડ છે. અને જલારામમાં કોઈ પણ ઓરણી લ્યો તો આ બધી ટૂંકમાં ગમે તમારા પાંચ મુજબ તમે ગમે મોડલ લઈ શકો છો, તો બધાયમાં સ્લાઇડ જ આવે છે. પછી બીજા નંબરમાં કે આપણે બત્રીસ દાતાની વાત થઈ તો બત્રીસ દાતામાં અત્યારે ડુંગળી છે, કલેજી છે, પછી જીરું છે, તલ છે, એવી ઝીણી વસ્તુઓ આપણે ભૂખીને વાવવાની વસ્તુ છે, એ બધી આમાં આપણે વાવેતર કરી શકીએ, જેના બેનિફિટ બહુ મોટા છે. આ કોઈ ભાઈઓને એવો પ્રશ્ન પણ હોય કે બત્રીસ દાતા છે તો ક્યારો બહુ મોટો થતો હોય, તો ક્યારો તો જે આપણું રનિંગ થાય છે એ જ થાય છે, છત્રીસનું જારીનો ક્યારો થાય. બાકી પછી બીજા નંબરમાં આ ખાનું નાનું છે, ઉપર ઉપર નાનું છે એટલા માટે કે બિયારણનો પણ બસાવ તો આપણને થઈ શકે ખેડૂને. આમાં સાત રોટર જ છે, સાત રોટરમાંથી ટૂંકમાં બત્રીસ દાતામાં જતું હોય, આમાં સાત રોટર જ આવે. પછી બીજા નંબરમાં આ જે છકરિયું એ પણ હેવી છે, હેવી મટીરિયલ, આમાં કાંઈ ઘટે નહીં એવું તમારે જો. પછી બેરિંગ બુશિંગ બધુંય ટૂંકમાં હેવી, શાફ્ટિંગથી માંડીને બેરિંગ બુશિંગ બધું હેવી. પાછળના હમાર આ રીતના આપેલા છે. આમાં આપણે જેટલું વધઘટ સેટિંગ કરવું હોય એ રીતનું આપણે કરી શકીએ. આ રીતનો હમાર આપેલા છે. દાતા પણ બહુ કૂતરાઈ અને હેવી આપેલા છે, જે કોઈ પથ્થરવાળી જમીન હોય એમાં પણ કાંઈ થઈ શકતું નથી. ટૂંકમાં આ દાતાને કંઈ થતું નથી. હું ત્રણ વર્ષથી હાંકું છું પણ કોઈ વસ્તુનો વાંધો આવતો નથી.
તો આ રીતની આપણે આખી ઓરણીની વાત હતી. હવે વિડીયો તમને સારો લાગ્યો એટલો શેર કરજો, જેથી કરીને ખેડૂત ભાઈઓને કંઈક માર્ગદર્શન મળી શકે. આગળ આમાં તમારે પછી જે કાંઈ રિક્વાયરમેન્ટ હોય તમારી, કે આમાં નવનું ઉપર પણ આવે છે, અગિયારનું પણ ઉપર આવે છે, અને નવના ઉપરમાં અને અગિયારના ઉપરમાં એમાં તફાવતનો તમને હું કહું તો દાતા આપણે નવ લેવાના છે, પણ ઉપર ઉપરનું અગિયારનું જ રાખવાનું, જેથી કરીને આ બે બાજુ એક એક રોટરની જગ્યા પડી રહે, ત્યાં આપણે સ્લીવ ચડાવી દેવાની આવે છે. એ રોટર ખાલી હોય ટૂંકમાં. પણ જો આ કેમ અત્યારે અત્યારે નવ દાતા ચડાવેલા છે, આ એક એક ખાલી છે, જેથી કરીને શેડાના રોટર પણ આપણે જે વાવેતર કરતા હોય એ લોકોને ખ્યાલ હોય કે શેડાનું બે શેડાના રોટર છે ને, આ વચ્ચેના જે રોટર ઉપાડે ને દાણા એના કરતાં થોડુંક ઓછું ઉપાડતું હોય, એટલે શેડાના રોટર ખાલી રાખવામાં આ ફાયદો આપણે થતો. તો ખાસ આપણે ભાઈઓને કમેન્ટ એ હતી કે તમે પાટલીનો વિડીયો નથી બના બતાવતા. ઘણા ભાઈઓને અને જિજ્ઞેશભાઈ એમ કહેતા, હું આવ્યો ને ત્યારે કે આપણે ઘણા ગ્રાહક આવીને એમ કહે કે અમે વિડીયો તો ઘણાય જોયા, પણ તમારા જે પાવડીના પટ્ટાના વિડીયો છે એ ક્યાંય અમને જોવા મળતા નથી. તો આપણે રેગ્યુલર મોડલ છે ને એનો આ ટૂંકમાં વિડીયો બનાવી છે. તો એમાં આપણે નવ દાતા આવે છે, પછી ચાર પાવડી આવે છે. તો પાવડીની પહોળાઈ છે અગિયાર ઇંચ, ઉગાવો દસ ઇંચનો આવે. તો પાવડી આ રીતની આવે. આમાં તમને આગલા વિડીયો મેં સમજાવ્યું એવી રીતે જેક સિસ્ટમ આવે છે. આમાંથી આપણે જેટલું ઊંચા નીચું કરવું એટલું થઈ શકતું હોય. તો પા ચાર પાવડી આવે, પાંચ જોતી હોય તો પાંચ આવે, તમારે પાંચ જોતી હોય તો નાની સાઈઝ પણ અહીંયા બનાવી દે છે. કોઈ અમુક એમાં એરિયા એવા હોય તો ત્યાં પાંચ પાવડીના વાવેતર થતા હોય, પણ ક્યારો ટૂંકમાં એનો એ રહે અને એમાં તમારે પાવડીની વધઘટ કરવી હોય તો થઈ શકે. તો આપણે આ રેગ્યુલર મોડલ છે એની વિગતવાર વાત કરીએ તો આનું ઘણા ભાઈઓનો એવી પણ મને હોતે કમેન્ટ આવતી કે આનું ઓપન તમે બતાવો. તો ઓપન કઈ રીતનું આવે? તો આનું આ ઓપન છે આખે આખું, તમે આ જોઈ શકો, આ રીતનું ઓપન આવે. આમાં તમારે આમાં એડજસ્ટેબલ આવે, તો આમાં ટૂંકમાં છે ને લાંબા ટૂંકું કરવું હોય તો થઈ શકે, આપણી દેશી ભાષામાં લાંબા ટૂંકું. આને જો આમ તમારે લાંબુ કરવું હોય તો થઈ શકે, આમ હાકડો ક્યારો કરવો હોય તો આને આ ચાર બોલ છે, એને બોલ્ટ ખોલીને તમે આમ ધક્કો મારો એટલે આખું અંદર વી જાય અને બારું કાઢો એટલે પહોળાઈ થતી હોય. જેમ આ બાજુ આવે એમ સેમ ઓલી બાજુ આવે. આમાં નવ દાતા છે, નવ દાતા આખા જેક સિસ્ટમ છે, જેમાં તમારે આગળમાં ચાર છે, બીજા ધોકામાં પાંચ છે. આમાં તમારે દાખલા તરીકે ચાર દાંતે વાવેતર કરવું હોય તો આ એક જ ધોકો ઉતારવાનો છે, આ અત્યારે ઉપાડ્યો એટલે ચાર દાંતા જ વાવેતર થાય. અને આ હાલે ને એટલે ખોટર ટ્રેક્ટરની દાબ ન પડે, બીજા નંબરમાં તમારી જમીન વિખાય નહીં અને ઘણા ફાયદા હોય. અને આ બધું ટૂંકમાં અધેર ઉપડી જાય, આ પણ અધેર ઉપડી જાય, આ અધેર ઉપડી જાય, ખાલી ચાર દાંતા જ હાલશે, જેથી વાવેતર પરફેક્ટ થાય. પછી બીજા નંબરમાં આમાં પાંચ દાંતા છે, તમારે નવ દાંતે એક વાવેતર કરવું હોય તો આ ઉતારવાના છે અને આ ઉતારવાના છે. અને ઉતારવામાં હાવ ઈજી, આ તમે આમ ખોલો અને આને આમ ખોલી નાખો ને પછી ટાઈટ કરો એટલે અધર ઉપડી જાય આખે આખું.
પછી આ ધોકો રહ્યો એ ચાર પાવડીનો છે, ચાર પટ્ટા ટૂંકમાં દસ આપણે અગિયારના હે ને, અગિયાર, હા અગિયારના આવે છે, દસના આવે છે ને બારના આવે છે.
અગિયાર દસ
જી હા, પાટલી આમાંય જો આ પાટલી આ પાછળ છે, વચ્ચેની બે આગળ છે, ઓલી પાછી પાછળ છે.
પાટલી આગળ પાછળ.
અને પછી આવે ખપારી, આ રીતની ખપારી આવે અને એની પાછળ આવે સાટણીનો પટ્ટો આખા ક્યારાનો, અને એની પાછળ આ મોરલા વાળો હમાર. તમે આ આ એકવાર સુવિધા જુઓ તમે, આની જેટલી ટૂંકમાં જે રીતનું આમાં સેટિંગ કરવું હોય એ રીતનું આખે આખું થઈ શકતું હોય. તમારે વધારે પાડવો છે હમાર તો આ નટુને નથી અડવાનું ક્યારેય, આનાથી આનાથી તમે ટાઈટ કરશો એટલે વધારે પડશે. જો વધારે પડતો હોય તો આને ઢીલી કરી નાખો એટલે ફ્રી થઈ જશે. તો એ તમારે જેવું બિયારણ જે રીતનો હમાર પાડવો એ રીતનો, પછી આપણે બે હમારનું એક રીતનું આપણી રીતે સેટિંગ કરી લઈએ એટલે પાણીમાંય પણ ખેડૂતને બહુ મજા આવે. મિત્રો આપણે આ ભાઈઓ છે, આપણા સબસ્ક્રાઈબર જ છે અને જોવે છે જો કે મારા વિડીયો. એ રામ રામ, એ રામ રામ.
રામ રામ.
રામ રામ રામ.
ખેડૂતોની છે ને આ મોજ છે દેશી, અને જો કે હું ઓળખતો ન હોય પણ ટૂંકમાં છે ને ભાઈ ઓળખી ગયા મને, કારણ કે એ રોજ વિડીયો જોતા હોય. રોજ જોવો છો ને તમે?
હા, રોજ જોવા.
રોજ જોવે એટલે ટૂંકમાં આપણે ઓળખી જતા. અને કોઈક તમે જો મને મળો ક્યાંક તો હું કોઈ એવો ફેમસ નથી માણસ, નાનો માણસ હોઉં, પણ તમે જો લોકો જોવો ને મને અવાજ મારજો, હું સામેથી આવે તમારી પાસે કે આપણે કોઈ એવી મોટાઈપણું છે નહીં, નાના માણસ અને સામાન્ય માણસ જે આપણામાં આવડત છે એ લોકો સામે રજૂ કરી છે, જેથી કરીને ખેડૂતોને કંઈક ફાયદો થાય. તો તમે કેટલા ટાઈમથી અમારો વિડીયો જોવો છો?
વરસ દિવસથી.
એક વર્ષથી આ જોવે છે. આપણે યુટ્યુબમાં આવ્યા એને ત્રણ વર્ષ થઈ ગયા, પણ ભાઈ વિડીયો જોવે છે અને ઓરણીના મારા વિડીયો લગભગ જોવો ને તમે, એ ઓરણીના વિડીયો જોઈને જ આ ભાઈ તમે શું અત્યારે લેવા આવ્યા?
એટલે જ વળણી લેવાય, મિની ટ્રેક્ટરની વળણી લેવાય.
મિની ટ્રેક્ટરની ઓરણી લેવા આવ્યા છે. અને તમે જો કોઈ મારો વિડીયો જોઈને આવો તો જિજ્ઞેશભાઈને કહેજો કે અમે જીતુભાઈનો વિડીયો જોઈને આવ્યા છે, તમને થોડો ઘણો રાહત એ પણ ભાવમાં કરી દે છે, સો ટકા કરી દે, એ વાત ફાઇનલ છે.
એટલે જ કરાવવું હોય.
ન કરે તો મને ફોન કરજો. મારો નંબર છે નવ્વાણું બે ઓગણસાઠ પિસ્તાલીસ બે પાંત્રીસ. ભલે પછી બસોની, પાંચસોની, હજારની જે તમને રાહત મળશે એ જિજ્ઞેશભાઈ સો ટકા કરી દે.
જીતુભાઈ, તમે રૂબરૂ છો ને આપણે ભાવમાં કરાવી દો. આપણે રૂબરૂ જ આવ્યા છે.
કાંઈ રૂબરૂ ભાઈ આને હજાર રૂપિયા કરી દેજો, બરોબર?
આ ભાઈને ભાવ કરાવવાના થાય.
હું આ જો હજાર રૂપિયા તમારે કરી દે, તમે તારે મોજ કરો. હજાર રૂપિયા ભાઈ હું કદાચ તમે મને ફોન કરો કે ન કરો, મારું નામ તમે દેવો ને તોય કરાવી દે, તમે તારે મોજ કરો.